Welcome to my channel. कैसे हो आप सब लोग? I hope आप ठीक हो गए। तो हमारी मॉर्निंग स्टार्ट हो चुकी है, चाय नाश्ता भी ख़त्म हो चुका है, काम भी पूरा कर दिया है और पूजा भी कर ली है। आज ग्यारस है तो आपको हम हमारे लड्डू गोपाल का मैं मतलब ड्रेस बताते हैं, हमने इनका श्रृंगार कैसे किया है। तो चलिए आप देखिए। देखिए आज हमारे कानू जी कैसे लग रहे हैं। ये छोटू कानू जी है, अरे हमारे दादा है। तो आज ग्यारस है तो को अच्छे से श्रृंगार किया है। तो आज हमें रसोई में बनानी है मूंग की दाल और रोटी। तो आज आपको दिखाते हैं हम कैसे बनाते हैं। પહેલાં અમે બનાવીશું ભગવાન માટે. ભગવાનનું બધું જ અમે આમાં બનાવીએ છીએ વિધાઉટ લસણ, ઓનિયન. તો અને ઘરના લોકોનું અલગ બનાવીએ છીએ. તો બંને અલગ અલગ બનાવવાનું થશે. પહેલાં ભગવાનનું બનાવી દઈશું અને પછી ઘરના લોકોનું. તો ચલો, જીરું નાખી દીધું છે, લીમડાના પત્તા, મરચાં અને થોડી હળદર. હવે આમાં થોડું મરચું નાખી દઈશું ને થોડું મીઠું ને કોથમીર. જે રેગ્યુલર બનાવીશું એમાં ડુંગળી, લસણ બધું જ નાખી શકાય. બસ રેસીપી સેમ આ જ છે, પણ ડુંગળીને લસણ નાખવાનું છે. એટલે મેં લોંગ વીડિયો થઈ જતો હતો એટલે મેં પૂરી ડિટેલમાં નથી કર્યું, પણ આ રીતનું લુક આવે છે કંઈક, તમે જોઈ શકો છો. એમાં મેં શું શું એડ કર્યું છે એ મિની વ્લોગમાં મેં બતાવેલું છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. બની ગઈ છે. પહેલાં ભગવાનને ધરાવી દઈશું અને પછી અમે જમી લઈશું. અને આ ભગવાનની ડીશ રેડી કરી દીધી છે, દહીં છે અને તો હવે ભગવાનને ધરાવીને અમે જમી લઈશું. અને જમ્યા પછી તો પ્લેટફોર્મ એટલું જોઈ શકો છો, ક્લીન કરવું પડશે. ચલો તો પહેલાં ભગવાનને ધરાવીને આવીએ. બધું લાવી દીધું છે, હવે અમે જમવા બેસીશું. વાસણ ધોવાઈ ગયા શકો છો, બધા સુકાઈ ગયા છે. હવે કપડાં વાળી દઈશું અને ટીવી જોઈશું. અહીંયા ભગવાનને પણ સોડાઈ દીધા છે અને હવે અમે પણ સૂઈ જઈશું, આરામ કરીશું. મતલબ ટીવી જોતા જોતા આરામ કરીશું, ઊંઘ આવશે તો સૂઈ જઈશું. કે ફ્રેન્ડ, આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે. Bye bye.